રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે યુનિટી માર્ચને પ્રસ્થાન કરાવ્યું છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ પ્રસંગે 31 ઓક્ટોબર શુક્રવારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત સરદાર 150 યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાવ્યું હતું. રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક ભારત, આત્મનિર્ભર ભારતના સંદેશને વધુ મજબૂત કરવા આ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નારણપુરાની સરદાર પટેલ કોલોનીમાંથી આવેલી સરદાર પટેલની પ્રતિમા પાસેથી સવારે 7:30 વાગે યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ યુનિટી માર્ચ નારણપુરા સરદાર પટેલ કોલોનીથી શરૂ થઈ Sardar Patel Stadium Road, CG Road થઈ અને આશ્રમ રોડ ઉપરની મહાત્મા ગાંધીજીની પ્રતિમા ખાતે પૂર્ણ થઈ. અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન, શહેરી વિકાસ રાજ્યમંત્રી દર્શનાબેન વાઘેલા, સાંસદો, ધારાસભ્યો, Deputy Mayor Jatin Patel, Standing Committee Chairman Devang Dani, શાસક પક્ષના નેતા ગૌરાંગ પ્રજાપતિ, દંડક શીતલ ડાગા, મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની, કોર્પોરેટરો, નાગરિકો, યુવાનો, વિદ્યાર્થીઓ તથા રમત પ્રેમીઓ વગેરે યુનિટી માર્ચ અને એકતા શપથના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા કર્મઠ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે ધારા 370 દૂર કરીને કચ્છથી કટક અને કાશ્મીરથી કન્યાકુમારીને ભારતને એક અને અખંડ બનાવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રદેશો, રાજ્યો વચ્ચે સાંસ્કૃતિક આદાન પ્રદાન, good governance, best practice sharing, એકબીજા રાજ્યોના ઉત્સવો સાથે મળીને ઉજવીને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવ્યું છે. દેશના સર્વાંગી વિકાસ માટે એકતાનો મંત્ર સર્વોપરી છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં 2014થી સરદાર પટેલની જન્મ જયંતિએ સમગ્ર દેશમાં રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાય છે. આજે યોજાઈ રહેલી યુનિટી માર્ચ દેશની એ જ એકતાના મંત્ર અને અખંડિતતાનું પ્રતીક છે. રન ફોર ડેવલપમેન્ટ, વિકાસની રેસમાં સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રથી ભારત ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનવા તરફ શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં આગળ વધી રહી છે. આજે રાષ્ટ્રીય એકતા દિવસે દેશભરમાં રન ફોર યુનિટી, એકતા માટેની દોડ પણ લોક ભાગીદારીથી યોજાઈ રહી છે. આ રન ફોર યુનિટી આખા દેશને એકતાના તાંતણે જોડનારું માધ્યમ છે. રાષ્ટ્રહિત પ્રથમના ભાવ સાથે એકતા શપથ પણ આજે લેવાના છે. રન ફોર યુનિટી સાથે નેશનલ ઇન્ટિગ્રિટી માટેની જન જનની પ્રતિબદ્ધતાથી એક અને અખંડ ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત સદીઓ સુધી અકબંધ રાખવા માટે આજનો દિવસ સૌને પ્રેરણા આપતો રહેશે.
આજે આપ સૌ અમદાવાદીઓ પણ એક થઈને સરદાર સાહેબને ભાવાંજલિ આપવા એકતાની આ દોડ યુનિટી માર્ચમાં જોડાયા છો, તે માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આદરણીય વડાપ્રધાનશ્રીએ પણ એમની કાર્ય પ્રણાલીમાં સૌને સાથે લઈને ચાલવાનો કાર્યમંત્ર સાકાર કરી બતાવ્યો છે. તેમાં પણ મૂળ ભાવના તો એકતાની જ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારતનો સંકલ્પ કર્યો છે. આ માટે આપણે સૌએ એક થઈને સ્વદેશીનો મંત્ર અપનાવવાનો છે. જે રીતે આઝાદીના આંદોલનમાં સ્વદેશી માટેનો જોમ જુસ્સો લોકોમાં જાગ્યો હતો, તેવો જોમ અને જુસ્સો આ વખતે દિવાળીની ખરીદીમાં આપણને જોવા મળ્યો છે. આપણે હવે સ્વદેશીને જીવનનો હિસ્સો બનાવીને વોકલ ફોર લોકલને વેગ આપીએ. સરદાર સાહેબને આદરપૂર્વક યાદ કરીને આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે જ્યાં હોઈએ ત્યાંથી દેશની એકતાનો, અખંડિતતાનો સંદેશ આત્મસાત કરીશું. વિકસિત ભારત 2047 સૌ એક બનીને, નેક બનીને સાકાર કરીશું અને આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરીશું. રન ફોર યુનિટીમાં ભાગ લેનાર સૌ દોડવીરોને શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.